તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તે જો ન થવા આવ્યા હે નથી, આપણે જવું હે બુધવારે વાડીએ. આજ જવું હે પારા બાંધી આવે, આજ વાવી આવી મગ વાવા હે. મોટા રાપ પાકી આવે તો આજ જઈ હે. તો આજ જઈને આપણે પારા બાંધી આવી અને વાવી આવી. મિની ટ્રેક્ટરથી વાવવાનું હે અને મગ વાવવા હે 20ની જારી. આપણે જો બધું રાખી દીધું હે રેકડા માથે. તો અત્યારે આપણે જઈ. હાલો, તો આપણે જો હાલતા થઈ ગયા હે. હાલો, જો આપણે બુડવાર વાડીએ પૂગી ગયા હે અને આપણે જો અહીંયા આવીને પાવડો ફિટ કરી નાખ્યો હે. તો પારો બાંધવાનું ચાલુ કરી નાખીએ અને વડું ટ્રેક્ટર જો અહીંયા છે, રોટાવેટર હાલે છે. આપણે પારા બાંધવાનું ચાલુ કરી નાખી. હાલો, તો આપણે હે ને આમાં પાછું રોટાવેટર રાખવું છે. આપણે રાપ તાકી ગયા, પાછું રોટાવેટર રાખી નાખેલા હે ને, જે થોડું થોડું ખડ હે નડે હે એ વાં આ બધામાં હાકી જ નાખી. હવે આટલામાં નડે છે જે પારા બાંધવામાં, જે આપણે બે પારા બાંધ્યા જે નડે છે કેવરાવે છે. તો હવે આ બધે હાકી નાખી, બધાને ટેફા વાળું હે એટલે ભૂહાઈ જાય. જો રોટાવેટર હાલી ગયો હે તો પારા બાંધવા ચાલુ કરી નાખી. અમે બેસી ગયો હે ત્રીજા ગેરમાં.
હાલો, જો બધા પારા બંધાઈ ગયા હે અને આપણે ઊણી જોડી લીધી અને આમાં મગે નાખી દીધા હે. તો આપણે હવે જઈ ઘરે, બોર પાસે આવીને તો અહીં વાવી નાખ્યું. અત્યારે રાખી દીધું. પારા જો નામી બંધાઈ ગયા હે. અત્યારે જઈ ઘરે, બોર પાસે આવ્યું તો વાવી જાઉં ને. હાલો, તો આપણે બુધવારે વાડી આવી ગયા હે. વાવવાનું ચાલુ કરી નાખીએ. હાલો, તો આપણે જો મગ વાવી લીધા છે અને અત્યારે આપણે જો આ પાવનવાડીમાં આપણે ખેડી હઈ, વડા ટ્રેક્ટરથી દાંતી હાકી હઈ. હવે કઈ જો દાંતી બેસે, નવો દાંતી છે, કોઈ વારી છે દાંતી.
હાલો, તો અત્યારે જો 6 ને 4 મિનિટ થઈ ગઈ છે, તો અત્યારે આપણે જઈ ઘરે. આટલી કે જો રાતે હાલી ગઈ છે, આટલી બાકી તો હવે રૂગોભાઈ હાકીને આવીએ, તો આપણે હવે જઈ. આપણે મગ તો વવાઈ ગયા, કાલ ચાલુ થઈ જશે પાણી. તો અત્યારે આપણે જઈએ ઘરે અને આજનો વીડિયો આપણે અહીં જ પૂરો કરી. મળ્યા બીજા વિડીયોમાં. જે નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching, bye bye.